Viramgam શહેરમાં ભયાનક વરસાદ અને ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે એમરાજ ઓટોમોબાઈલના મુસ્લિમ સ્ટાફનું સરાહનીય અને બહાદુરી ભરેલું કાર્ય. ભારે વરસાદને કારણે શહેરના હાઈવે પર અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયેલ છે. આ પરિસ્થિતિમાં વિરમગામમાં રહેતા નિલેશભાઈ દેસાઈ અને તેમના ધર્મપત્ની બાઇક પર સવાર થઈને અમદાવાદ તરફ જઈ રહ્યા હતા. હાંસલપુર નજીક એમરાજ ઓટોમોબાઈલના શોરૂમની સામે એક આફત સમાન ઘટના બની હતી, જેમાં નિલેશભાઈના ધર્મપત્ની બાઇક પરથી પડી ગયા હતા અને પાણીના જોરદાર પ્રવાહમાં તણાઈ રહ્યા હતા. આ જીવલેણ પળોમાં એમરાજ ઓટોમોબાઈલના સ્ટાફ સાજિદભાઈ મલેકે બાઇકને મજબૂતીથી પકડી રાખી અને તરત જ પાણીમાં ઉતરી નિલેશભાઈના ધર્મપત્નીને સુરક્ષિત રીતે બચાવી લીધા હતા. આવા પ્રાણઘાતક પ્રયાસ પછી સાજિદભાઈએ વધુ એક વખાણનીય કાર્ય કર્યું હતું. પોતાનો જીવ જોખમમાં મૂકીને તેઓએ પ્રવાહમાં તણાયેલી બેગને શોધવા માટે પાણીમાં ઉતરી ગયા હતા, જે બેગમાં પચીસ હજાર રૂપિયાની રોકડ રકમ અને બે મોબાઈલ રાખેલા હતા. આ બેગને પાણીના પ્રવાહમાંથી પરત લાવીને નિલેશભાઈને સુપરત કરી હતી. સાજિદભાઈ મલેકની આ માનવતાવાદી અને બહાદુરી ભરેલી પ્રવૃત્તિ બદલ નિલેશભાઈ દેસાઈ અને તેમની ધર્મપત્ની બંનેએ તેમના પ્રતિ આભાર વ્યક્ત કર્યો હતો. આ ઘટના માત્ર એક વ્યક્તિને બચાવવાનો હિંમતી પ્રયત્ન નથી, પરંતુ કોમી એકતાનું મજબૂત ઉદાહરણ છે. સાજિદભાઈ મલેકની આ બહાદુરી અને માનવતા માટે તેમની પ્રશંસા થઈ રહી છે અને તેમની સાથે અનેક લોકોએ કોમી સુમેળના પ્રતીક સ્વરૂપ આ કાર્યને બિરદાવ્યું છે. Munna Vora, India Crime Coverage News, Viramgam.